Jamnagar માં NSUI યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખાનગી સ્કૂલોમાં ફી રાહત મામલે ડીકેવી સર્કલ ખાતે રસ્તા રોકો આંદોલન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ખાનગી શાળાઓ દ્વારા કોરોના કાળમાં પણ વાલીઓ પાસેથી ફી ઉઘરાવવાના મુદ્દે એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિરોધ દર્શાવી જ્યાં સુધી શાળાઓ શરૂ નહીં થાય ત્યાં સુધી ફી નહીં ઉઘરાવવાની રજૂઆત કરી હતી. રસ્તા રોકો આંદોલન કરી વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટક કરવામાં આવી હતી.
આ સંદર્ભે જામનગર NSUI દ્વારા જામનગરના ડીકેવી સર્કલ ખાતે રોડ રસ્તા રોકી ચક્કાજામ કરી ફી મુદ્દે એક આંદોલન કરવામાં આવ્યું છે. આંદોલનનો મુખ્ય હેતુ એ છે કે અત્યારના સમયમાં સ્કૂલો બંધ છે છતાં પણ વાલીઓને ફી ભરવી પડે છે. જ્યાર સુધી સ્કૂલો ચાલુ ના થાય ત્યાર સુધી ફી બંધ હોવી જોઈએ. સ્કૂલ બંધ ફી બંધના નારા સાથે આજરોજ જામનગરના ડીકેવી સર્કલ ખાતે રસ્તા રોકી જામનગર NSUI દ્વારા આ આંદોલન કરી સરકાર સુધી જામનગરના વિદ્યાર્થીઓ, જામનગરના વાલીઓનો અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા જામનગર NSUIના કાર્યકરોની અટકાયત કરી અને પોલીસ સ્ટેશન પણ લઈ આવવામાં આવ્યા છે.